D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ વેગા ચોકડીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના શિનોર ચોકડીથી નાંદોદી ભાગોળ સુધી જવાના મેઇન રોડ ઉપર ઠેર ઠેર મસમોટા ગાબડા પડી જવાથી વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વાહન ચાલકોમાંથી મળતી માહિતી અનુસાર ડભોઈ વેગા ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના શિનોર ચોકડી રોડ ઉપર તેમજ નાંદોદી ભાગોળ સુધી જવાના મેઇન રોડ ઉપર મોટા મોટા ગાબડા પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. જેથી વહેલી તકે માર્ગ મકાન વિભાગ દ્વારા રોડ ઉપર પડેલા આ ગાબડાને રિપેર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. પીડબ્લ્યુ ઓફિસથી માત્ર એકસો પચાસ મીટર ઓફિસ આવતી હોય, રોજ અહીંથી અધિકારીઓ ઓફિસે આવતા હોય છે, છતાં પણ તેમને આ મોટા મોટા રોડ પરના ગાબડા દેખાતા નથી, જેને લઈને વાહન ચાલકોનો અધિકારીઓ ઉપર રોષ જોવા મળી રહ્યો છે.